નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 22 એપ્રિલ 2024 ને વાર સોમવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુનો રેકોર્ડ બ્રેક ભાવ 6200 રૂપિયા જોવા મળી રહ્યો છે. આજે ફરીવાર જીરુના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ બજાર 6000 પ્લસ ચાલી રહી છે. તેમજ વરિયાળીના ભાવમાં પણ અત્યારે નીચા ભાવ જોવા મળી રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3200થી 6200 રૂપિયા, વરિયાળી 925થી 6950 રૂપિયા, ઈસબગુલ 2170થી 2701 રૂપિયો, રાયડો 960 રૂપિયાથી 1061 રૂપિયા, તલ સફેદ 2650થી 2650 રૂપિયા, સુવા 900થી 1300 રૂપિયા અને અજમો 1000થી 3351 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.